તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે કે વધારેમાં વધારે સોડા પીવો અને ઇનામ જીતો. તો આપણે અહીંયા સોડા રાખેલી છે, ચેલેન્જની અંદર છે હું અને હિતેશ. તો મારું નામ છે Vishal અને આનું નામ હિતેશ. તો ચલો ચેલેન્જ વિડીયો શરૂ કરીએ અને જે પણ ચેલેન્જની અંદર જીતશે એને એક સોડા આ મળશે અને પાંચસો રૂપિયા ઇનામ મળશે, અને જે હારશે એને સજા પણ રાખેલી છે, આમાંથી બે મરચાં ખાવા પડશે. તો ચલો ચેલેન્જ વિડીયો શરૂ કરીએ. હિતેશભાઈ રેડી?
હા હા, રેડી.
अच्छा।
હા, તો ચલો ચેલેન્જ વિડીયો શરૂ કરીએ. બોટલ અહીં રાખજો એટલે ખબર પડે, બરાબર? બહુ ઠંડી છે નહીં હિતેશભાઈ?
હા હા.
કેવું લાગે? જીતા છે?
હા હા.
મરચા તો તારે જ ખાવા પડશે.
મરચા તો તારે જ ખાવા પડશે.
એવું? એક બોટલ તો પૂરી થઈ ગઈ. હિતેશભાઈની પણ એક બોટલ પતી ગઈ. પાછું અહીં પાણી આવી ગયું મિત્રો. આપણે બે બોટલ પીધી છે, આપણે એક બોટલ પીધી છે. તો પહેલાં હિતેશભાઈને પી લઈએ, કારણ કે આમ કેમેરામાં તકલીફ આવે છે. તો ચલો હું ફોન હાચવીશ અને હિતેશભાઈ સોડા પીવાનું ચાલુ રાખશે, બરાબર? તો ચલો હિતેશભાઈ તમે ચાલુ રાખો, હું કેમેરો હાચું. કેટલી થઈ હિતેશભાઈ? બે. બીજી ચાલુ છે ને?
હા હા.
તો ચલો કેમેરો એવું રેડી કરી દીધું છે, હવે આપણે પણ આવી જઈએ પાછા કન્ટિન્યુ. તો હિતેશભાઈની બીજી પણ ખાલી થઈ ગઈ, તો ફટાફટ હવે મારે પણ પીવું પડશે.
જલ્દી જલ્દી હિતેશભાઈ. કેવું લાગે છે? નહીં પી શકાય
ઠંડુ પી જવાશે.
એવું? તો ચાલુ રાખો તા. મારું તો પેટ ભરાઈ ગયું છે. ચલો બીજી પણ.
એ તમે તો ખાઈ લીધું હશે.
હા, થોડું ખાધું છે એટલે. હો હિતેશભાઈ ત્રીજી થાય, મારે હજુ બે જ ખાલી થઈ છે. તો ચલો કન્ટિન્યુ ચેલેન્જ ચાલુ જ છે. પીવાશે તો નહીં. હવે થોડીક થોડીક ગાડી ધીરી પડી હોય એવું લાગે છે. એ તો પી જશે પણ મારાથી નહીં પીવાય. હવે આપણા અહીં નહીં પીવાય. તો હિતેશભાઈ તમે પીવાનું ચાલુ રાખો. આપણે બે બોટલો અને એક અડધી ખાલી કરી નાખી છે. તો હવે આપણાથી નહીં પીવાય. હવે બચ્ચા તો મારે જ ખાવા પડશે. તો એ તો ખાલી થઈ ગઈ છે હિતેશભાઈની. કેવું લાગે છે? પીવા છે?
ઠંડુ
પીવા છે
આ એક પી જવાશે.
એવું? ઉઠાવો જા. ધરી જવાય, બહુ ઠંડી છે. અને આપણે શિયાળાની અંદર ચેલેન્જ વિડીયો શૂટિંગ કરીએ છીએ, પણ પહેલી વાર ચેલેન્જ વિડીયો આપણે શૂટિંગ કરીએ છીએ એટલે જીરા સોડા લાયા. પીવો પીવો પીવો. ચેલેન્જ તો હું તો હારી જ ગયો છું, તમારે તમારે જીતવાનું છે. તમે મમ્મી આમ જીતી તો ગયા જ છો. તો ચલો પીવા છે બીજી? પીવો પીવો. આપો આપો. પાછા તો હિતેશભાઈ નહીં પડે.
પીવાશે? તો હવે આપણે આ બધું હટાવી લઈએ. મેં પીધી છે બે બોટલ ને એક અડધી. હિતેશભાઈ, તમે કેટલી પીધી બતાવી દો.
ચાર.
ચાર. તો હિતેશભાઈ વિનર રહ્યા છે. તો લો પાંચસો રૂપિયા અને આ સોડા હવે મૂકી દઉં, વાંધો નહીં, એટલી મૂકી દઉં એઠે. બરાબર. એ હિતેશભાઈ પાંચસો રૂપિયા અને એક સોડા જીત્યા છીએ. મૂકી દઉં બીજી એઠે. તો હવે આપણે સજા રાખી હતી, તો મરચા ખાઈ લઈએ. ચલો હિતેશભાઈ, એક તો કેમેરો ચેક કરતા હો, ચાલુ છે કે મિનિટ આવી ગઈ?
ચાલુ.
ચાલુ છે ને? પાસે બીજો કેમેરો. તો હવે આપણે મરચા ખાઈ લઈએ ને આપણો ટાસ્ક પૂરો કરીએ.
એ જ.
તો ચલો, બહુ તીખું મરચું છે. હમ. બહુ મરચું તીખું. સોડા પીવાડી દીધું, આપી દીધી, હવે પીએ. હિતેશભાઈ, અહીં આવતા રહો. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો અહીંયા જ પૂરો થાય છે. પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય.
જય માતાજી.